મોરબીના નગરદરવાજા ચોકથી નગરપાલિકા સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મૌન રેલી, કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીના નગરદરવાજા ચોકથી નગરપાલિકા ખાતે આવેલ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા સુધી મૌન રેલી અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણવા મળતી વિગતો પ્રમાણે મોરબી અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા આ કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી અને મૌન રેલીનું આયોજન મોરબીના નગરદરવાજા ચોક ખાતેથી કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો, ભાઈઓ બહેનો જોડાયા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 67માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મોરબીના નગરદરવાજા ચોક ખાતેથી અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા કેન્ડલ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મોરબીના નગરદરવાજા ચોક ખાતેથી મોરબીના નગરપાલિકા કચેરી ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી હતી અને ત્યાં હારતોરા કરવામાં આવ્યા હતા અને સંવિધાનનું વાંચન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો, ભાઈઓ બહેનો આ મૌન રેલી, કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવા માટે અને તેમના 67માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મોરબી અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા આ રેલી યોજવામાં આવી હતી અને લોકો દ્વારા મૌન રેલી યોજીને હાથમાં કેન્ડલ રાખીને candle march, candle rally, મૌન રેલી કરવામાં આવી હતી અને ત્યાં પ્રતિમા ખાતે પહોંચીને ત્યાં રેલીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મોરબીના નગર દરવાજા ચોક ખાતેથી આ રેલી શરૂ થઈ હતી અને મોરબી નગરપાલિકા કચેરી ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે આ રેલી પૂર્ણ કરવામાં આવી હતી. ધમ્મયાત્રા તરીકે નીકળેલ આ રેલીને મોટા સંખ્યામાં લોકો આ જોડાયા હતા અને તેઓએ મૌન રેલીમાં ભાગ લીધો હતો.
અત્યારે આ ડૉક્ટર બાબા સાહેબ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 67માં મહાપરિનિર્વાણ દિવસ છે, એટલે નહેરુ ગેટ ચોકથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક રહ્યો, જે સિવિલ હોસ્પિટલ સામે નહેરુ ગેટની અહીંયા બાજુમાં નગરપાલિકા ગ્રાઉન્ડમાં 2 મિનિટનું મૌન પાળી સંવિધાનનું પઠન કરી અને આ રેલી અમે અહીંયા પૂર્ણ કરશું. અને આ રેલીમાં આશરે 300થી 400 માણસોની આસપાસ જોડાશે. અને આ રેલીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે વિચારો છે તે વિચારો દ્વારા આ સમાજમાં જાગૃતિ અને ઉત્થાન આવે તેમ દલિત સમાજનું અમે ઉત્થાન કરીએ કે અને આ દલિત સમાજમાં જે સૂતેલી અવસ્થામાં છે તેને અમે જાગૃત કરવા માંગીએ છીએ અને બાબા સાહેબના વિચારોને ઉચ્ચ લેવલ સુધી પહોંચાડવા માંગીએ. ભારતના મહામાનવ જે અમારા માટે અને આ સમગ્ર ભારત માટે સંવિધાનની રચના કરી, આ રચનાના કારણે અત્યારે આ દેશ ઉન્નતિના માર્ગ ઉપર ચાલેલો છે. તો આ રથયાત્રા અમે ધમયાત્રાનું આયોજન કરેલ હતું અને આ ધમયાત્રા
કોના દ્વારા આયોજન છે?
આ મૂળ નિવાસી સંઘ અનુસૂચિત જાતિ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું.